નથી એટલે ત્રાસો તો છો. હા, તો સમાજ કલ્યાણ અનુસૂચિત જાતિ ગીર સોમનાથ કચેરીથી હું જગદીશ ધારેચા અને શૈલેષભાઈ પરમાર આજે E-KYC વિશે વાત કરવા આવ્યા. લાંબી ભાષણબાજી નથી એટલે ચિંતા કરતા નહીં. ટૂંકમાં હું તમને વાત કરીશ કે E-KYC હું ચીજ છે અને E-KYC શા માટે જરૂરી છે અને કેમ એટલું E-KYC E-KYC બધું થાય છે અને એનું મહત્વ તમારા માટે શું છે, તમારા ફેમિલી માટે શું છે, એની પણ વાત કરી. તો બેઝિકલી હમણાં ઘણા બધી સમયથી તમે સાંભળો છો કે E-KYC કરવું જોઈએ, E-KYC કરવું જોઈએ. તો એ આખો શબ્દ છે બાયોમેટ્રિક E-KYC. શું છે? Biometric E-KYC. સરસ, તમે બોલો છો તો વધારે મજા આવે છે. હવે બાયોમેટ્રિક E-KYC માં આપણા માટે મહત્વનો શબ્દ છે એ કયો છે? K Y C. કયો શબ્દ છે? K Y C. હવે K Y C, K Y C short form છે, ટૂંકું નામ છે. જેમ આપણે એટીએમ બોલીએ એમ K Y C ટૂંકું નામ છે. તો E-KYC તમે કરી લીધું હોય તોય અને E-KYC તમારે બાકી હોય તોય, પહેલા તો આપણે જે કામ કરીએ ને એની આપણે પૂરેપૂરી જાણકારી હોવી જોઈએ. સાચું કે ખોટું? હવે જે આ કામ આપણે કરી લઈએ એના વિશે આપણે ખબર ન હોય ન હોય તો એક આંધળાની જેમ આપણે કામ કર્યું કહેવાય, રાઈટ ને? તો પહેલી ચીજ તો ઈ છે કે તમે E-KYC કરી લીધું છે તોય તમને E-KYC વિશે ખબર નથી. તો E-KYC એ એક શોર્ટ ફોર્મ છે જેમાં ઈ, કે અને વાય શબ્દો છે. E-KYC માં K Y C નો અર્થ કેટલાને ખબર છે? K Y C એટલે શું? K Y C નું ફૂલ ફોર્મ કેટલાને ખબર છે? પેલા તમારા માટે ખાલી ટેકનિકલ બાબત નથી, આ ઇન્ફોર્મેટિવ બાબત છે. હું તમને ડિટેલમાં એટલા માટે કહું છું કે આ તમારા જીવન સાથે જોડાયેલી ચીજ છે, અમારા જીવન સાથે જોડાયેલી ચીજ છે. તમે જાણો અને તમે તમારા ફેમિલીને પણ કહો, બરાબર? તો આપણા બધાયથી માહિતી છે ને એ વિસ્તાર પામે તો અવેરનેસ વધારે ફેલાય. તો તમે જે જાણો છો એ માત્ર તમારા માટે નથી કહેતો, તમે જે જાણો એ બીજાને કહો, બીજાને પણ ખબર પડે અને તમે પાંચ જણાને કહો ને તો તમારું વધારે પ્રબળ બને. શિક્ષકો સાહેબો તમારાથી હોશિયાર છે એનું કારણ છે કે એ સતત ભણાવે છે, એ જાણે છે, એ સતત તમને આપે છે. તો અમે તમને જે કહીએ છીએ એ માત્ર તમારા પૂરતું નથી, તમારે બીજાને કહેવાનું છે. એટલીસ્ટ તમારા ફેમિલીને તો કહેવાનું છે. બાકી E-KYC કરે, હા થઈ ગયું રેડી, E-KYC થઈ ગયું, પણ તમે એના વિશે જાણતા નથી. તો E-KYC નું ફૂલ ફોર્મ જેને ખબર હોય પૂરેપૂરું નામ એ હાથ ઊંચો કરશે.
નોબડી, કોઈ નહીં. ચલો તો હું તમને રિપીટ કરાવી દઉં. કેવાયસી માં કે એટલે નો, શું થાય? નો. હવે તમને એમ થાય કે લખેલો કે છે ને સાહેબ બોલે નો, તમે વિદ્યાર્થીઓ છો ને એટલે હું તમને કહું, આ નો છે ને ઈ એન ઓ નથી, આ નો છે ઈ તમને વર્ગ શીખવાડે ને કે વાળો નો એટલે કે જાણવું, કે એન ઓ ડબલ્યુ, આ નો છે, જેને ખબર નહીં, મારા જેવા હોય ઘણાય. હું તમારા જેવડો હતો ત્યારે સ્વાભાવિક વાત છે કે ટપા પડતા નહીં, પછી ધીરે ધીરે થાય. તો કે છે ઈ કેવા માટે છે? બોલો નો. શું છે? નો. નો નો સ્પેલિંગ શું થાય? કે એન ઓ ડબલ્યુ. તો કે ની વાત થઈ ગઈ. નો એટલે કે જાણવું. પછી આવ્યો વાય, તો વાય કોના માટે છે? Your, Y O U R. તમને સાહેબ શીખવાડતા હશે અંગ્રેજી વાળા કે યોર છે એ એડજેક્ટિવ છે. શું છે? એડજેક્ટિવ, વિશેષણ છે. તો નો એટલે કે જાણવું, યોર એટલે કે તમારું. અને સી ફોર કસ્ટમર. કસ્ટમર નો સ્પેલિંગ મારી જેમ નહીં આવડતો અડધાને, પણ એ પછીની વાત છે, વધી જાય બધી. તો કસ્ટમર એટલે કે ગ્રાહક, તમારા ગ્રાહકને જાણો, આ અર્થ છે કેવાયસી નો. તો હવે તમારે એકી સાથે કેવાયસી નું ફૂલ ફોર્મ બોલવાનું છે. હું અહીંયા પહેલી વખત બોલું, બીજી વખત તમારે બોલવાનું છે. કેવાયસી નો અર્થ થશે નો your customer. બોલો કેવાયસી એટલે બોલો તમે, તમારા કરતા મજા મને વધારે આવે. તો કેવાયસી નું આ ફૂલ ફોર્મ થઈ ગયું, નો your customer. હવે નો your customer નો અર્થ હું તમને કહું. પહેલી વખત આપણે કેવાયસી ની ખબર પડી બેંક દ્વારા. બેંકે કીધું કે ભાઈ કેવાયસી કરાવી જાવ, બાકી તમારું ખાતું બંધ થઈ જાય. એટલે બાપા ભાગ્યા કાગળિયા લઈને, હાલો કેવાયસી કરાવી, ખાતા બંધ થઈ જાય. તો આ બેંક કેવાયસી ની વાત નથી, આ રેશન કાર્ડ કેવાયસી ની વાત છે. કેવાની? રેશન કાર્ડ કેવાયસી. હવે કેવાયસી ની જરૂર ક્યાં પડે? કેવાયસી ની જરૂર ક્યાં પડે? જ્યાં એક સંસ્થા તમને કોઈ પણ ચીજ અથવા પૈસા ડિજિટલી એટલે કે ફોનના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક માધ્યમથી પૂરું પાડે છે. તો જે ઈ કહીએ ને એ ઇલેક્ટ્રોનિક છે અથવા તો ઇલેક્ટ્રિકલ સંબંધિત છે. તો કેવાયસી નો અર્થ એવો થાય છે કે બેંક તમને પૈસા આપે છે. જો આ રેશન કાર્ડ E-KYC ની વાત છે, પણ હું તમને કેવાયસી સમજાવવા માટે બેંકનો સહારો લઉં છું. તો બેંક ઈ કેવાયસી કેવાયસી શા માટે કરે? નો your customer એટલે કે બેંકે એના ગ્રાહકને જાણવાનો છે. મારું ખાતું મેં ખોલાવી નાખ્યું બેંકમાં. હવે કેવું થાય છે કે મોબાઈલમાં ક્યુઆર કોડ સ્કેન કરો ને પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, સો રૂપિયા ટ્રાન્ઝેક્શન થાય.
માની લો કે હું મરી ગયો, મારું મૃત્યુ થઈ ગયું, ડેથ થઈ ગયું, રામ નામ સત્ય થઈ ગયું, તો પણ મારું સ્કેન તો કોઈક ચાલુ રાખી શકે, પાસવર્ડ ખબર પડી જાય તો. એટલે જે સંસ્થાઓ ડિજિટલ પેમેન્ટ કરે છે અથવા તો ડિજિટલ કંઈ પણ આપે છે, એને એના કસ્ટમરને જાણવાનું છે કે એ એક્ઝિસ્ટ તો કરે છે ને, એ છે તો ખરા ને. એટલે તમે ઈ કેવાયસી નિશાળે બેસીને નહીં કરી શકો. ઈ કેવાયસી માટે તમારે ફરજિયાત કાં તમારું મોઢું બતાવવાનું છે, કાં શું આપવાનું છે? ફિંગર, અંગૂઠો. આને ઓથેન્ટિફિકેશન કહેવાય. શું કહેવાય? ઓથેન્ટિફિકેશન. તમે ઓથેન્ટિક છો, તમે જ છો ને, એની જાણકારી આપો છો, યા તો તમારો ફેસ યા તો તમારા ફિંગર. એટલા માટે ઈ કેવાયસી કરવામાં આવે છે કે તમે છો, તમે અવેલેબલ છો અને તમે આ સર્વિસનો લાભ લો છો. તો જેવી રીતે આપણે બેંકમાં આધાર કાર્ડને લિંક કર્યા, એવી રીતે રેશન કાર્ડમાં આપણા આધાર કાર્ડને લિંક કરીએ ને, એને કહેવાય આધાર બેઝ ઈ કેવાયસી. સમજાય છે? ક્લિયર થાય છે? તો હવે રેશન કાર્ડમાં તમારું નામ છે અને એને તમારે આધાર કાર્ડ હારે જોઈન કરવાનું છે, જોડવાનું છે, આને કહેવાય ઈ કેવાયસી. તો હવે સરકારે એવું કીધું છે, અત્યારે તમને ઈ કેવાયસી નું કહેવા એટલા માટે આવે છે કહેવામાં કે તમારે સ્કોલરશિપ મેળવવાની છે. શું મેળવવાનું છે? સ્કોલરશિપ, પૈસા. અને ઈ સ્કોલરશિપ અમે પ્રોવાઈડ કરીએ છીએ. તો સ્કોલરશિપ સિવાય તમે જીવનમાં આગળ વધશો અથવા તમારું ફેમિલી જ્યારે કંઈ પણ સરકારી યોજનાનો લાભ લેવા જાય તો ઈ કેવાયસી ફરજિયાત છે. તો એવું ન માનતા કે તમારે એકનું ઈ કેવાયસી થઈ ગયું એટલે તમારા આખા ફેમિલીને હાલી જાય. તમારા દરેક ફેમિલી મેમ્બરે પણ ઈ કેવાયસી કરવાનું છે. તો જો ઘરનાને તમે ફેમિલી મેમ્બરને ઈ કેવાયસી નો અર્થ સમજાવી શકો ને તો વેલ એન્ડ ગુડ છે. પણ એવો મેસેજ તો આપવાનો જ છે કે ફેમિલીના જેટલા પણ મેમ્બર છે એનો ઈ કેવાયસી બાકી હોય એનું કરાવી દો. તમે કહેશો ને તો ઘરનાને ગમશે કે હવે મારા બાળકને પણ ખબર પડે છે કે ઈ કેવાયસી શું છે. ક્લિયર? તો આ છે ઈ કેવાયસી. હવે ઈ કેવાયસી માટે કેટલીક ચીજો જરૂરી છે. કઈ કઈ ચીજ હોય તો ઈ કેવાયસી થાય? શાક બનાવવું હોય તો શાકભાજીની જરૂર પડે, ચટણીની જરૂર પડે, પાણીની જરૂર પડે, પડે ને? તો કોઈ પણ કામ માટે કેટલીક ચીજોની જરૂર છે, એના વગર ન થાય. તો ઈ કેવાયસી માટે પણ કેટલીક ચીજોની જરૂર છે. તો ઈ કેવાયસી કરવા માટે પહેલી બાબત જે જરૂરી છે, મેન્ડેટરી છે, ઈ છે રેશન કાર્ડમાં તમારું નામ હોવું. રેશન કાર્ડમાં તમારું નામ હોય તો જ તમારું ઈ કેવાયસી થાય. તો ઈ કેવાયસી માટે પહેલી ચીજ કઈ જરૂરી છે? રેશન કાર્ડમાં તમારું નામ હોવું જરૂરી છે. હવે રેશન કાર્ડમાં નામ હોવું જરૂરી તો છે, પણ એ હાથેથી લખેલ નહીં.
જે ઓફિસ છે, પુરવઠાની ઓફિસ, એ તમારું નામ ટેકનિકલી નાખે અને ઓનલાઈન તમારું નામ સબમિટ થાય અને કૂપનમાં તમારા નામની નીચે રેશન કાર્ડ મેમ્બર આઈડી આવી જાય ને તો જ ઈ કામનું છે, આપણે બાકી કામનું નથી. તો પેલી ચીજ કઈ જરૂરી છે? રેશન કાર્ડમાં તમારું નામ હોય અને રેશન કાર્ડમાં તમારો મેમ્બર આઈડી આવી ગયો હોવો જોઈએ. તો સ્કોલરશિપના ફોર્મ ભરવામાં આવે, જેમ આધાર કાર્ડ નંબરની જરૂર પડતી એમ તમે સ્કોલરશિપનું ફોર્મ ભરો તો એમાં રેશન કાર્ડ મેમ્બર આઈડી ની જરૂર પડે છે. તો રેશન કાર્ડ મેમ્બર આઈડી ની જરૂર તમારે સ્કોલરશિપમાં પણ પડે છે અને ઈ કેવાયસી માં પણ જરૂરી છે. તો ઈ કેવાયસી કરવા માટે પહેલી જરૂરિયાત શું છે કે રેશન કાર્ડમાં એટલે કે કૂપનમાં તમારું નામ હોય. તો કૂપનમાં નામ નખાવવા માટે કઈ ઓફિસે જવાનું હોય? તાલુકાની પુરવઠા ઓફિસે જવાનું હોય. રેશનિંગના દુકાનવાળાને જઈને ન કહેતો કે લે તો ભાઈ નામ ચડાવી દે, તો ન્યા ઈ ચડાવવાનું કામ થતું નથી. બીજી જરૂરિયાત છે ઈ કેવાયસી કરવા માટે તમારા આધાર કાર્ડ હારે મોબાઈલ નંબરનું અપડેટ હોવું જરૂરી છે. શા માટે? કેમ કે જ્યારે તમે રેશન કાર્ડ E-KYC કરવા જાઓ ત્યારે અહીંયા એક ઓટીપી જનરેટ થાય. શું જનરેટ થાય? ઓટીપી. તમે ભણો છો અને પરીક્ષામાં પૂછે, મોબાઈલમાં ફટફટ દિવસમાં દસ વખત ઓટીપી આપી દેતા હોય, તો ઓટીપી નું ફૂલ ફોર્મ ખબર ન હોય. ચલો બોલો, કેટલાને ખબર છે ઓટીપી નું ફૂલ ફોર્મ? નોબડી. પાછળ ઘણા બધા. હા ભાઈ, વન ટાઈમ પાસવર્ડ એક જ વખત હાલે, પછી નો હાલે. તો ઓટીપી નું ફૂલ ફોર્મ બોલો, શું થાય? One time password. તો જે આપણે કરીએ છીએ ને એની આપણે જાણ હોવી જોઈએ. આ વાત અહીંયાથી પણ સિદ્ધ થાય. તો વન ટાઈમ પાસવર્ડ તમને ક્યારે મળે? જ્યારે આધાર કાર્ડ હારે તમારો મોબાઈલ નંબર અપડેટ હોય તો. માની લો કે આધાર કાર્ડ હારે મોબાઈલ નંબર અપડેટ નથી અને તમે ઈ કેવાયસી કરવા જાઓ તો ઓટીપી ક્યાં જાય? ખેતરમાં. ઓટીપી ક્યાંય જઈ શકે નહીં. એટલે તમારે મોબાઈલ નંબરને આધાર હારે અપડેટ કરવો પડે. આ જરૂરી ચીજ છે, મેન્ડેટરી ચીજ છે. બીજી તો સવાલ એ થાય કે હવે આ આધાર અપડેટ કરાવવા માટે ક્યાં જવું? તો આધાર અપડેટ કરાવવા માટે તાલુકા લેવલની આધાર કેન્દ્રએ જવાનું હોય છે, મામલતદાર કચેરી જનરલી આ હોય છે. બીજી જગ્યા છે, જો કોઈ જન સુવિધા કેન્દ્રમાં આની પરમિશન લીધી છે અને ત્યાં થાય તો. ત્રીજી જગ્યા છે પોસ્ટ ઓફિસ. ચોથી જગ્યા છે બેંક. પણ બેંકને ફાઇનાન્શિયલી કામ છે એટલે જનરલી આપણે એને હેરાન નથી કરતા આ વાતને લઈને. તો આધાર કેન્દ્ર ઉપર મોબાઈલ નંબર અપડેટ કરવાના તમારે, પોસ્ટ ઓફિસે કરાવી શકો તમે, અને જન સુવિધા કેન્દ્રએ તમારા મોબાઈલ નંબર અપડેટ કરાવવાના છે.
બેનને બગાસા આવે છે અને એ નેસેસરી વાત છે કે જેમાં આપણે મજા ન આવે એમાં આપણે બગાસા આવે. તમે જોજો, જે લેક્ચર તમને નહીં ગમતું ને એમાં બગાહા આવે છે, તો આવવા દો બગાહા, પણ સાંભળવાનું તો છે. હવે માની લો કે તમારું રેશન કાર્ડમાં નામ ચડી ગયું. રેશન કાર્ડમાં નામ ચડી ગયા પછી તમારો મોબાઈલ નંબર અપડેટ થઈ ગયો. હવે E-KYC કરવાનો સમય આવી ગયો. E-KYC કઈ રીતે થઈ શકે? E-KYC કરવાના કેટલાક રસ્તાઓ છે. એમાં પહેલો રસ્તો છે my ration application. શું નામ છે? My ration application. ખાલી યુટ્યુબમાં સર્ચ કરો ને કે how to do e K Y C અથવા my ration app, એટલે બધી તમને માહિતી આપી દે. તો my ration app છે, એનાથી તમે વ્યક્તિગત કરી શકો. બીજું છે પીડીએસ પ્લસ એપ્લિકેશન, જેનાથી તમારી શાળા નવ થી દસ ના બાળકો કોઈ પણ હોય તો એ કરી શકે. ત્રીજું છે તાલુકાની પુરવઠા શાખા. આ ત્રણ જગ્યાએ તમે તમારું E-KYC કરી શકો. My ration એપમાં તમે E-KYC કરો તો my ration એપમાં ફેસ ઓથેન્ટિફિકેશન છે. શું છે? ફેસ ઓથેન્ટિફિકેશન, એટલે કે તમારા ફેસને રીડ કરે છે અને પછી E-KYC થાય છે. જ્યારે બીજા જે સોર્સ છે, પીડીએસ પ્લસ છે, અથવા તો તમારા ગામમાં જે વિલેજ વીસીઈ છે ત્યાં પણ એને એક્સેસ આપેલ છે, એ તમારા ફિંગરપ્રિન્ટ્સ લઈ અને પછી એનું E-KYC કરે છે. તો એટલા રસ્તાઓ છે E-KYC ના. માની લો કે E-KYC થઈ ગયું. હવે E-KYC થઈ ગયું એટલે તમારે જે કામ કરવાનું છે, કોઈ પણ યોજનાનું ફોર્મ ભરવાનું છે, સ્કોલરશિપનું ફોર્મ ભરવાનું છે, તો એ તરત જ નહીં થઈ જાય. E-KYC થઈ ગયા પછી થોડોક સમય લેશે. તમે my ration app થી E-KYC કરેલ છે, પુરવઠા શાખાએ જઈને કરેલ છે, વિલેજ વીસીઈ આગળથી જઈને કરેલ છે, અથવા તો સાહેબે અહીંયા પીડીએસ પ્લસ માંથી કરેલ છે. તો આ બધા E-KYC કરવાના સોર્સ છે. શું છે? સોર્સ. પણ એને એપ્રુવ આપવાની જવાબદારી પુરવઠા શાખાની છે. તો જ્યાં સુધી પુરવઠા શાખા આને એપ્રુવ નહીં આપે ત્યાં સુધી તમારા એકાઉન્ટમાં એક્ટિવ બતાવશે નહીં. એટલે થોડોક તમારે સમય લેવાનો, વાટ જોવાની, ચોવીસ થી અડતાલીસ કલાક, અમુક કિસ્સામાં વીક તમારે રાહ જોવી પડે. પછી જ્યારે એ એક્ટિવ થઈ જાય પછી તમે આ યોજના, મતલબ કે કોઈ પણ યોજનાના ફોર્મ ભરવામાં E-KYC નો તમે પૂરેપૂરી એક્સેસ કરી શકો, ત્યાં સુધી એક્સેસ કરી શકો નહીં. ક્લિયર? તો જેટલા વિદ્યાર્થીઓને E-KYC બાકી હોય તો તમે તમારા તરફથી પણ પ્રયાસ કરો. ક્યાંય અટકતા હોય તો સાહેબને જાણ કરો. સાહેબને કોઈ જાણકારીનો અભાવ હશે તો અમે અમારી સાઈડથી પણ પૂરા પ્રયાસ કરશું. તો આ હતી E-KYC ની વાત. E-KYC ની વાતમાં કઈ તમને સવાલ હોય તો એ પૂછી લ્યો, પછી બે મિનિટ તમારા ભણવાની વાત કરી અને હું રજા લઉં. E-KYC માટે કોઈને સવાલ?
તો જ્યારે તમારે ક્યાંય બોલવાનું થાય, રજૂઆત કરવાની થાય, તો એવી રજૂઆત કરવાની કે કોઈને કઈ સવાલ ન રહે, રાઈટ? જો અધૂરી માહિતી તમે કોઈને રજૂ કરો તો પેટા સવાલ ઊભા થાય. તો જ્યારે ક્યાંય પણ તમે બોલો ત્યારે પૂરું અને સ્પષ્ટ રજૂઆત કરો ને તો મોટા ભાગે બધા સવાલ છે એ પૂરા થઈ જતા હોય છે. તો હવે વાત કરીએ ભણવાની. અહીંયા તમને કહેવા વાળા ઘણા બધી છે, સેમ વાત છે, હું નવું કંઈ કહીને તમને જવાનું નથી, પણ દર વખતે હું પણ ભણીને આવું છું, હું પણ વિદ્યાર્થી હતો, તો તમે જેમ બેઠા એ ફીલ મને પણ થાય છે, કેમ કે હું પણ બેઠો હતો, કીડી વાવત ભણ્યો છું પાંચ વર્ષ. તો તમે જ્યાં બેઠા છો એ સમય જીવનનો સૌથી વેલ્યુએબલ ટાઈમ છે, the most valuable time of the life. તમે અત્યારે જ્યાં બેઠા છો, તમને અત્યારે જે શીખવાનું મળે છે, એક વખત સ્કૂલિંગ લાઈફ પૂરી થઈ ગયા પછી તમને જિંદગીમાં કોઈ નહીં પૂછે કે આ તારે શીખવું છે. એક થી બાર સુધી જેટલું તમે વ્યવસ્થિત ભણી લેવો, પછીના જીવનમાં તમને ઈ જ ઉપયોગી આવવાનું છે. બીજ આ છે, વૃક્ષ તો પછી એમાંથી ડેવલપ થવાનું છે. એક થી બાર સુધી તમે વ્યવસ્થિત ભણી લેશો એટલે તમારા જીવનનું એજ્યુકેશન અને તમારું જીવન અલગ હોવાનું છે. મને થોડોક અફસોસ થાય છે કે તમારા સમયમાં તમે જેમ કોન્શિયસ નથી, તમે જેમ જાગૃત નહીં હોવ ને, ત્યારે હું જાગૃત નતો, મને નોકરી મળી ગઈ તોય પછતાવો છે આ સમયગાળાને ગુમાવવાનો. સમજાય તમને વાત? તો બહુ જ સિરિયસ રહેજો તમારી ભણતરમાં. બારમું પાસ કરી ગયા પછી તમને કોઈ એટલું ડિટેલમાં કોઈ સબ્જેક્ટ ભણાવવા નહીં જાય, કેમ કે એવું માનશે કોલેજ કે આ તો મેચ્યોર છોકરાઓ છે, થોડુંક કહી દો પછી એની રીતે શીખી લે. બારમું પાસ કરીને ગ્રેજ્યુએટ થઈને પોલીસ કોન્સ્ટેબલ થવા જાઓ, કોઈ તૈયારી કરવા જાઓ, આ જ બાબતના તમારી પાસે હજારો રૂપિયા લેવામાં આવશે. અત્યારે તમને લસા, ગુસા અને એડજેક્ટિવ અહીંયા તમારી સ્કૂલની ફીમાં જ, નજીવી ફીમાં જ શીખવાડી દે, પછી તમારે પાંચ હજાર, દસ હજાર, પચાસ હજાર, લાખ આવા રૂપિયા ભરવા પડશે. તો આ સમયનો ઉપયોગ કરો, સ્કૂલ ટાઈમનો ઉપયોગ કરો, લેક્ચરમાં પૂરું ફોકસ કરો, લેસનમાં પૂરું ફોકસ કરો, જીવનમાં પૂરું ફોકસ કરો. Wish you all the best. Thank you so much.